સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે ભાવેશ ભૂપત અને વાઘુબા ઉપર એકદમ નવી સ્ટોરી છે, જોરદાર વિડીયો બનશે. તો હાલ શૂટિંગ માટે આપણે બહાર જઈએ છીએ. વાઘુબા ગાડી ચલાવે છે અને ભાવેશ બાજુ બેઠો છે. વાઘુબાને બતાય.
અને આજ બલ્લુભાઈ ગાડીનું મુહૂર્ત કર્યું છે, વિડીયોમાં એક કટ લેવાનો છે, બરોબર?
હા,
એટલે ગાડી લઈને જ કટ લેવા જશે. આ ગાડીનું એનટીઆર તમે અંદરથી જોઈ લ્યો કે બલ્લુભાઈ ગાડીને અંદરથી કેવું છે.
હજી કોઈ સુધારો વધારો નહીં કર્યો.
<laughs>
હા
હા,
કોઈ ખર્ચો કર્યો નહીં, હાલ કંપનીમાં જે આવ્યું છે એ બધું છે, અને ખર્ચો કરવાની જરૂર નહીં,
હા હા, એ
બધું કમ્પ્લીટ જ છે.
પણ કટ લેવા હેડે એટલે જ વરસાદ ચાલુ થયો છે.
ખેંગારજી,
હા, બોલો અભિક શાંતિભાઈ.
શાંતિ.
બાકી બસો ની સ્પીડે તો ગાડી દોડવાની જ છે.
ના દોડા બલ્લુભાઈ.
લડાવા ગાડી હકાય, ફાસ્ટ હકાય ગાડી.
હું તો હાથ જ નહીં ઉતારી, મને તો એસી નો આંકડો તો ઘણો થઈ ગયો.
હા હા, બરોબર.
વ્લોગર હોય ને, ફોન પકડીને બેસી રહ્યા હોય.
ભાઈ બંધો હારે રાખો. આયા આયા હરીભાઈ આયા.
હરીભાઈ જોય.
હરીભાઈ હેડે આવે છે એક્ટિવા લઈને, એક્ટિવાનો પણ કરશે. હા, બસ ચીડે પણ ડાયરેક્ટ જ વધી.
આ દેખો ને.
હા, આયા સાઈડમાં આયા હરીભાઈ.
આપણે ચો બ્લેક બ્લેક ફિલ્મ કરાવી.
ગામનો ગેટ આવી ગયો,
આપણે પેલી બાજુ અંબાજી બધા
હાઈવે ઉપર આવી ગયા.
માર બધું વરસાદ તો આગળથી અંધાર્યો છે,
વરસાદ જબરજસ્ત અંધારે વળું આવશે તો આપણને
બળું ભાઈ એના દાડા.
વરસાદ અંધાર્યો છે અને હોદના લગભગ
કાઢવું પડશે.
પેલી સિંગલ પટ્ટી કેવી રહે આપણે પેલી?
ત્રણ થી ચાર વાગી ગયા છે. શૂટિંગમાં હેડ્યા છે, કારણ કે ગમે તે કરીને શૂટિંગ તો ઉતારવું જ પડશે.
હા, રહી પેલો મારે એ રહી.
ફૂલ વરસાદ આવશે તો લોચા જ છીએ આજ.
ફૂલ વરસાદ થાય તો લોચા છે, કારણ કે છત્રી લઈને નહીં આવ્યા, શૂટિંગમાં હેડ્યા
એ પેલી ધરમશાળા રહી એમ કા
હમ
તો કટ લેવાની કોશિશ કરીશું પૂરેપૂરી.
હા, એ બાજુ, આ બાજુ
શૂટિંગ તો પૂરું કરવું જ પડશે.
હમણાંથી વરસાદ આવે છે ને એટલે બહુ કાઠું પડે છે.
જગ્યા અત્યારે હારી નહીં હોય ચોમાસાની સાઈડમાં એવી જગ્યા નહીં હોય.
આમ તો વરસાદ ના આવતો તો શૂટિંગ ઉતારી ગયા, પણ વરસાદ ચાલુ ને એટલે શૂટિંગ ઉતારવાની થોડી ઓછી મજા આવે,
ચી જગ્યા?
આપ
પણ ચાહકોને મનોરંજન મળી રહે
હા,
ડુંગળી પણ આ બધી પેલી સિંગલ પટ્ટી રહી ને.
માટે ગમે તે રીતે વિડીયો ઉતારવાની કોશિશ કરી.
એ નહીં, આ હોય જવા દે આગળ
હા હા
અને આપણા પાસે જાણે શૂટિંગ ચાલુ કરો ને તાણી જ આવે.
વાઘુભાઈ. પેલા અલ્કેશ ના બોરોમાં આપણે જઈએ ને હમણાં, એટલે એક બેદર મસ્તન આવે, ખુલ્લું પડ્યું.
તાણે તાણે વાત સાચી.
હા, એ જોયું આપણે પેલું ભાડે હતા બધા બુલેટ લઈ લે.
હા હા, એ જગ્યા મસ્તન છે,
ઓહો, પેલા લોકેશન ઉપર પેલા ને
આખી નવી આવશે તો જવા દો.
ચોકન
આ બાજુ.
આ બાજુ આ મોરતા
આપણા બોર ઉપર
જા જા બોલો બોલો, જા જા, ના સીધા સીધા.
રસ્તો જાય એ બાજુ. હાલ તો સીધા જવા દે બોરહન રોડે.
પેલા રસ્તે ઓયથી ના જવાય ઉભોસિંગ, ઓયથી જવાય યાર.
હા હા, હોય જ કોણ.
હા,
આપણે ડિસ્પ્લેની અંદર હવે યુટ્યુબ ચાલુ કરી દેવું, એટલે વિડીયો પર ચાલુ ડ્રાઇવિંગમાં વિડીયો ના દોરે ને કે પથારી ફરી જાય ચોક્કસ તો.
ના, એમનો ઉભા હોય તો જોવાય, એમનો ઉભા હોય જોવાય, બાકી ચાલુ ડ્રાઇવિંગ નહીં.
હા, હરીબા બૂમ પડાવતા પડાવતા હેડા દે લાગી શૂટિંગ લે કે હરીબા હેડા થાય.
બરાબર. હરીબા આર્યા કર.
હરીબા અમારે ઝપ ના થાય, શૂટિંગમાં આયા વાળું ચાલે નહીં.
બાસ્કોજી, મફુ કાકો, બીજા બધા ઘેર છે. હા,
સફારી ગોળી યાર હાથમાં ના આવ્યો હોય હોય બધો છે યાર. હાથ હાથ આમ જતો તો.
એ વાઘા હીરું થાય યાર. હું આટલા જ હાથ આવતો ડાયરેક્ટ.
ચાલો વિડીયો મારે એવું થયું કાકા, હું ચાલુ પેલા એકદમ લેતો એવું જ થતું હતું,
હે
કોણ એવું છે?
કેડનું થાય. કારણ કે આવવાની સિસ્ટમ યાર બધી એ રીતની છે ને.
ભાવ ગરબો આવડે?
હા, ગરબો,
ગરબો આવડે? હા,
સોનલ ગરબો, રૂપાનો ગરબો.
એ સોનલ ગરબો ને સોનાનો ગરબો.
સોનાનો ગરબો. મેં કીધું ચમ, હું
તું આટલા
ઓવે લ્યા,
વિચારમાં પડી ગયો,
ઓમ શૂટિંગ ઉતારે આમ જોડે આમ લક્ઝરી
ઓવે લ્યા,
અને તો કઈ રીતે આવે
ફિલિંગ આવે.
હું વિચારમાં પડી
સોનલ
આ આ
ગયો.
ગરબો શીરે
ગરબો શીરે અંબે
સનરૂફ બતાવો.
એમાં
હા, સનરૂફ ચાલુ કરા મને
ચાલો
ચાલો ધીરે
આટલો આટલું જ ખાલી.
ધીરે ધીરે.
હા હા
આપણે તો ભજન આવડે ભાઈ,
લાગે ને એકદમ મસ્ત કટ.
હા હા, તો ભજન ગાયડ,
આપણે ભજન આવડે, ગરબા ચિયો ગો
તો સનરૂફ કે તો ભરત કે ઉકાળું રાત આમ કાઢ મસ્ત લાગે.
ભજન ગાયડ ભાવ બળવા, ભજન યાદ કરાવો,
ગાડી ખરેખર ચલાવવામાં મજા આવે એવી છે.
હા,
ભજન.
ભજન યાદ કરાવો ભાવ.
રમતા જોગી રે ચોથી આયા,
એમાં અવાજ નહીં ખેંચી ગયા યાર.
ગાડી
આવે મારી નગરીમાં અલખ જગાયો રે, વેરાગણ હું તો બની, વેરાગણ હું તો બની, કાચી કેરી રે
વાહ વાહ.
ઓ બાદાડે, હેજી એની રક્ષા રે કરશે કોયલ રાણી રે, વેરાગણ હું તો બની, વેરાગણ હું તો બની.
વાહ ભાઈ વાહ.
લગભગ પેલા બે હજાર અગિયારની સાલમાં ભજનમાં હું જતો, એક
તને એક વાત કહું?
ત્રણ વર્ષ ભજનમાં ગયો. હા,
મેં કીધું તમે કટ માર્યો, પણ
ના ના
શું થયું?
રિયલમાં ખબર હતી તમે ભૂલ્યા. તમે રિયલમાં ભૂલ્યા હતા.
ના, કટ નહીં.
લે કે લે
રિક્ષા દેખાણી જ નહીં મન, રિક્ષા દેખાણી જ નહીં.
હા, તમે રિયલમાં ભૂલ્યા હતા, મને ખબર હતી તમે ભૂલ્યા. તમે કીધું હોય ને ચમ આવું, ખબર પડી
જોઈ બળવત?
શું થયું?
કે ભૂલ્યા.
મેં નહીં જોયું કશું.
અલ્યા યાર, હું
અલે ગાડી
વાત કરતી વાત
હાલ હમણાં આ વખતે વાત લે
હાલ થોડી રોલણ એવું લાજુ ખરા
ના, રોલણ નથી.
રિક્ષા
હા
તો
રિક્ષા વાળો રિક્ષા વાળો હોશિયાર હતો.
વાઘુબા રિક્ષા બિહાર હતી.
આ ધોબલા લીધે મને ગાય નહીં દેખાણી પેલી રિક્ષા.
હા, તો કેવો લાગે?
વાઘુબા તો આપણો ચેવો આડો આવે.
થોડો પેલો લાગે ને.
હા, આવે છે.
મેં કીધું તું નતા માનતા યાર બરોબર.
અમુક નાના ગાડીના ડ્રાઇવિંગ કરવામાં આટલો અનુભવ છે બલ્લુભાઈ કે આવા વળાંકમાં ધોબલાની બહુ કાળજી રાખવી, કારણ કે હાલ જે ભાઈ રિક્ષા ચલાવતો હતો એ ડ્રાઈવર હું કહું બહુ હોશિયાર હશે, એને કટ મારી દીધો ને કે ગાડી ઠોકાઈ દોત.
હા
એટલે ચાહકોને કહું કે અમુક ગાડીઓમાં ધોબલાની બહુ કાળજી રાખવી કે વળાંકમાં ધોબલો આડો આવે છે, એટલે સામે સાધન નાનું હોય, બાઇક હોય કે રિક્ષા હોય, એ દેખાતું નહીં એમ.
ના, એની ટેકનિક કે આ રીતનો કોઈ બી વળંક હોય, તમે ડ્રાઇવિંગ કરતા હોય ને બડુબા, તો સ્ટેરિંગ તમારા હાથમાં હોય ને, તો વળંક આવતો હોય ને તો સાઈડમાં બોડું
હા
એ એ એ આ વળાંક આપણે માર્યો
કાઢી જોઈ લેવું, બરોબર?
હા
બરોબર, એક મિનિટ,
માથું નમાઈને જોવું જરૂરી.
સાઈડમાં જોઈ લેવું,
આ વળાંક આપણે માર્યો. હવે આ રસ્તો ડ્રાઈવરના કમ્પ્લીટ આડો આવે છે. જે પેલો રસ્તો રહ્યો ને
બંધ થઈ ગયો જો, સાચી વાત છે.
હવે હવે આખો બંધ પડી જાય.
આ કમ્પ્લીટ આડો થઈ જાય છે, ના દેખાય.
આખી ગાડી આવતી હોય ને તોય ના દેખાય.
ધારો કે
સીટ પાછી કરજે તો સીટ તરફ સીટ પાછી કરી કેટલા આવે?
એટલે એને બહાર કાઢીને જવું પડે,
હા
એટલે નંબુ પડે આમ થોડું.
હા,
એ આ રીતે
આમ નમીને જવું પડે.
હા, નંબુ તો પડે જ.
જવું પડે, આ રીતે સમજ્યો?
ના ના, ઓમ નીકળવું પડે સાહેબ.
એટલે હારે અનુભવ થયો એમ.
મારે હું પેલા વળંકમાં આપણે ચોકડી નહીં આપણે
આમ કામ કામ
હા, ઓવા ઓવા.
શિવપુર રોડ વાળી, એટલે હું જીધો આપણે વળવાનું કર્યું ને એટલે બાયક
હા,
આ સાઈડ ઓમ જાઓ.
વાળો નીકળી ગયો. મને કીધું આગળ અરે બાયક વાળો આવે છે રીતનો, અચાનક ખબર જ નથી પડી.
અચાનક થયું છે.
હા, જાઓ.
એટલે અનુભવ થયો કે આ રીતે ગાડી ચલાવવામાં બહુ ઓર રાખવી પડે. એટલે ટૂંપો ના હાલે શું કરે તું,
સાચી વાત.
કેટલો બોલ.
ગળા ના લગાવતો.
સીટ બેલ્ટ પણ આપડા યાર ચો આગા આયા એટલે ચાલે સીટ બેલ્ટ
ના ના, તો જોવું પાછળની સીટમાં.
સીટ સીટ બેલ્ટ બોધવો જરૂરી છે, પણ આપણે શૂટિંગમાં
જરૂરી છે
સીટ સીટ
આપડા.
નીકળ્યા હોય એટલે લગી લગી કટ હોય એટલે ગાડી ઘડી ઘડી ઊભી
બેલ્ટ બાંધવા જરૂરી છે.
હા,
રાખવાની થાય, એટલે નકે બધી ગાડી,
આ તો આપણે આ વગડાના છે બધા ફરવાનું હોય એટલે વાંધો ના આવે, વાંધો જ પડે.
એટલે નકે બધો જ પડે. સનરૂફ તો તમને હીરો અનુભવ થઈ ગયો એમ ને.
હમ ખતરનાક અનુભવ થાય રહ્યો.
બળુભાઈ કે વખત ઉભા રે કે નહીં હોય કણ?
સનરૂફમાં ઉભો રહ્યો ને હું સનરૂફમાં
અનુભવ એટલે
ઉભા રે.
ઉભો રહ્યો હોય હોય.
જોયું તું,
હા યાર, માર ભજન વાળી વાત અધૂરી રહી ગઈ.
ઓય, હું કીધું વાઘુભાઈ કટ માર્યો.
અરે હોય યાર.
બે હજાર અગિયારની સાલમાં ત્રણ વર્ષ હું ભજનમાં ગયો હતો, એટલે ભજન થોડો થોડો આવડ્યો હતો, કોઈ એટલો બધો ભજન નતા આવડ્યો, પણ એમ કે બહુ મજા આવતી હતી.
હા,
અને ભજનના એમ કે અમારા બધા માણસો રશિયા છે, ભજન ભજન બહુ ગમે એવું નહીં.
તમા ભજનમાં રાગ હારો બે.
એટલે શરૂઆતમાં અમારે કો તો ભજન મોઢા આવે, કો તો લોકગીત આવે.
હમ
એટલે ભજનના બધા રશિયા છે, એટલે ભજનના વિડીયો પહેલાં બહુ ઉતારેલા છે. વિડીયો બધા અમારા ફેમિલી જ આવે, બધા મળીને જોઈ કે, એટલે એ ટાઈપનો જ લાઈન પકડી છે.
આટલા વરસાદ વધારે પડે કો?
હા,
આવી ગયું વાઘુ. હા, મેદાન
વરસાદ વધારે પડે એવું ના લાગ્યું?
પેલા કટમાં કટમાં
આઈ જાય, આઈ જાય.
આ રહ્યું જો આખું મેદાન વાઘુ.
ટાઈમ લઈ ગયા ને. હા,
આરી મેદાન કહેતા હતા.
કટ આપણે કેટલા લેવાનો?
આ બધું ઉજી ગયું ને, પેલી વખત તો નતું કોઈ.
ના ના, અમે જગ્યા રસ્તા હે ને અંદર તો સારી લાગશે.
હા, રસ્તા હી.
બીજી કોઈ ટ્રાફિક નહીં ને, બધી રીતે મજા આવે.
અરે ભાઈ આઈ ગયા છેડે ને છેડે.
પેલી ખુલ્લી જગ્યામાં લઈ જાય એટલે
અરે વાહ, બેકગ્રાઉન્ડમાં હરીભાઈ કેવા લાગે જો, સુનસાન હોરર મૂવી નું શૂટિંગ થતું હોય ને એવું લાગે તો.
કેમેરા
ના, આવી ગયા વાઘ આવે.
ના ના, નેક્સો ટાટાની નેક્સોન કહેવાય ભાઈ તારા, જેવી છે એવી છે ટાટાની નેક્સોન કહેવાય,
હા, એ તો બરોબર. મારા પેલી આવશે ને આ ગાડી
લક્ઝરી ફિલિંગ આવે.
ચેલા કેમેરા આઈ? ચાર પાંચ તો હશે ને.
ભાવન તો નકામે પડો હારી ગાડી, ભાવન તો છે માથું અડી રહે.
પેલામાં એ હમણાં સાઈડ લાઈટ બતાવે, હમણાં તો સાઈડ લાઈટ ચાલુ થઈ જાય. બગા સાઈડ લાઈટ ચાલુ કરજે ખાલી. જોઈ ગયું આઈ જો બતાવ ને એની સાઈડ.
હમ
કેમેરાની સિસ્ટમ સારી છે બધી,
સિસ્ટમ આ રહી છે કેમેરાની. ચેલા છ કેમેરા આઈ?
છ કે છ કે ચાર ચાર છે,
છ, હા,
પણ કંપનીના ધોબલાનું
ચાર હશે.
ચાર કે
થોડું જોવાનું હતું.
હા, એ તો હમણાં
એ તો વાઘુબા બધી ગાડીઓ હોય.
ના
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 ના ના ના ના ના,
ડિફરન્ટ હોય ભાવ.
તો આપણે સફારીમાં
ડિફરન્ટ હોય.
સફારી હરિહરમાં કદી નહીં
છે
ના
નળે, ઇકો નળશે.
છે નળા છે, ઇકો
ના ના ના, નહીં
એ ટેવ પડી ગઈ નડા હે.
નળા છે, નળા
નડતો, નહીં નડતો.
એટલે હું લઈને ગયો વાઘુબા ભૂપત ને એકદમ નડ્યો તો, પણ એ ટેવ પડી ગઈ ગાડી હાચી હાચી.
છે, નળા વેલા નળા છે ભાઈ, નળા. એ તો તમે ટેવાઈ ગયેલા છો ઊંચે બેસી બેસી, બાકી બધા હોય
હવે આ ગાડી હું ચલાવું ને વાઘુબા
આપણે બહારથી બતાવીએ
બેઠા છો.
વાભળ, હું બે વખત બહાર ગયો આ ગાડી લઈને, એટલે મને અનુભવ થઈ ગયો.
ને ગાડી યાર.
એટલે હવે ખબર કે આ તો આપણે બહુ હાથું ઊંચો વળંગમાં બળંગમાં બધું
જો આપણે બહારથી બતાવીએ આખી ગાડી, બરોબર?
મને એ થઈ ગયો
અનુભવ છે. હા, આ બહારથી બતાવી ગયો આખી ગાડી.
બહારથી બતાવીએ ગાડી આખી.
નડતો જ હોય, ટેવાઈ ગયેલા હતો.
ના ના, નેક્સો.
અંદર જોરદાર લાગતું હતું ભાઈ ગાડીમાં પડવા.
હા, એટલે જ નહીં.
ઓનો તો હાઈટ ને
જોઈ લો પાછળથી
આ સાઈઝ વધારે તો આપલાની સાઈઝ વધારે સાઈઝ વધારે.
આ બલ્લુભાઈની ગાડી છે. ઘણા ટાઈમથી બધા કહેતા હતા કે બલ્લુભાઈની ગાડી બ્લોગમાં લેજો, તો આજે લઈ લીધી.
આટલી સાઈઝ. અને આ તો યાર ગલતીથી આટલેથી મોડીને આખા
શૂટિંગમાં લીધી અને બ્લોગમાં લીધી.
હા
આટલો પટ્ટો થઈ.
એ તો કહું ઘણા ટાઈમથી કમેન્ટ આવતી હતી કે બલ્લુભાઈની ગાડી બતાવજો બ્લોગ.
હા, તો આજે ગાડી શૂટિંગમાં લઈ લીધી છે.
શૂટિંગમાં લીધી.
અને ઘણા ચાહકો એવી પણ કમેન્ટો કરતા હતા કે એસબી હિન્દુસ્તાની જોડે બલેનો ગાડીઓ છે કે કઈ ગાડીઓ છે એ પણ તમને બતાવીશું, કારણ કે ટૂંક જ સમયમાં અમારે રણુજા જવાનું છે, એટલે
હા
હમ
અમારા જોડે કઈ ગાડીઓ છે એ તમને બ્લોગમાં જોવા મળશે.
હા,
હમ
બરાબર બરાબર, રેડી.
ચલો બોલ ભાઈ,
કેટલા ચાલુ કરવાનો કટ?
શૂટિંગમાં આવ્યો તો
કટ વાંચી ચાલુ કરી દઈએ. પેલો વાઘુબા, પેલો એક્ટિવાનો કટ છે ને.
ના હો તો
હેડો, હારે વરસાદ વધારે આવે એવું લાગે છે. જો ભીગજો,
ઓહો, આ સાઈડ ચેવું અંધાર્યું, ખતરનાક અંધાર્યું. કોઈ ના મેલે.
કોઈ ના મેલે તો આપણે ચો મિલશે ભાઈ?
શું યાર, કેવું મસ્ત એક બાજુ નેન નેના ફોરા પડતા હતા ને એક્ટિવા લઈને આવતો હતો ને વાતાવરણ એટલું મસ્ત લાગતું હતું ને બળુભા ચોકડ
રણુજા જવાનું છે ને, વિડીયો ઉતારવાનો છે.
હાલ
લોકેશન મસ્ત લાગે વિડીયો ની અંદર.
જોરદાર નજારો લાગતો હતો યાર.
હે
હું
ભગવાન, હેડો જલ્દી કટ લઈ લઈએ. હા,
હરીભાઈ, જો ભાવે ગરબો ગાયો, બળુભાઈ ગરબો ગાયો, ભૂપતસિંહે ભજન ગાયું, બરોબર?
એનો કટ લેવો પેલો.
તો અમે હિંજ ગઈ લે.
એટલે તમારે ગાવાનું થોડું ઘણું,
હું
હા, રે પૈસા માં જોડે
બરોબર?
હું મુઢે કરીને ગઉં હેડો,
છે.
તો થોડી વાર રહીને આવું, બરોબર?
કોકી યાદ કરું એટલી ઘણા
થોડી વાર રહીને આવું હોય ને ગાવાનું હોય ગીત હોય એને ભજન ગાયું,
લા હરીબા,
Jasmine, look at me.
મસ્ત લાગે આજ બધું લોકેશન મસ્ત લાગે ખરેખર.
મસ્ત લાગે હરી રજી બધી ખાલી ખાલી આમ રાઉન્ડ મારી દે ને એટલે મારું કોકદાર નાખે એવું.
રીલ બનાવો ચાલે.
ઓવે,
ફિલિંગ તો આવે પણ હમણાં યાર હું તો ઠોસી રહ્યો.
મસ્ત વિડીયો
ના તો કઈ તો ચિંતા નહીં.
ના લ્યા,
શા નહીં દેખાણી?
જોઈ જ નહીં રીક
આટલું રહી ગયું છે, આટલું અંતર રહી ગયું. શેટી હતી ગાડી એમ તો તમને એવું લાગે
એ હાથ છેટો થઈને કરો કે
પણ હું એમ નહીં કહેતો ગાડી શેઠેથી વાત સાચી હે, પણ મેં જોઈ જ નથી, થોડું આમ મળ્યું હોત.
હેડી. હા, તમે જોઈ નહીં, બાકી ગાડી શેટી રહી ગઈ હતી.
રહી ગયું રહી ગયું. મને અંદાજ થયો તો પૂરો પૂરો એનો.
આટલી શેટી રહી ગઈ હતી ગાડી, મને ખબર, આટલી શેટી રહી ગઈ હતી ગાડી. મેં કીધું હોય ને તો આવું કર્યું અમે જોયો.
તાર અમે એ જોયો જ નહીં નજારો.
એટલે અમે
મને જોયો જ નહીં.
આપણા ભજનમાં પડ્યા હતા બળુભા,
હા હેરાન નહીં ને યાર, એમ કોમ તો નવું હોય છે.
અમે ભજનમાં પડ્યા હતા, નજારો જોયો જ નહીં.
ભજન ચાલુ હતું પણ મને અંદાજ થઈ ગયો
આપણા
આપણે પેલા હેડ્યા
હતો.
ભજનમાં હતા.
બસ બસ હરી.
હું કેમેરા અંદર ફોનમાં તાચી રહ્યો હતો, તમે ગાતા હતા એટલે.
એકવી સેકન્ડ
હા,
એટલે ઓયન ઓયન અખતરો થાય છે એક.
જો આ
પણ આ વાતાવરણમાં
હેડ મારું
વિડીયો લીધી,
દરેક રીલ મસ્ત ના આવે.
ગુજા હેડ કટ કટ ચાલુ કરી દઉં.
પાણીનું અંદર ભરાયું.
વાહ હરી વાહ.
પાણી ભરાય છે.
આમાં પોણે ભરેલું છે, દારૂ નહીં, કારણ કે વાઘુભાઈ કદી દારૂ પીધો નહીં કે પીતાય નહીં, પણ એક મનોરંજન માટે છે.
લાવ રીલ બનાવો તો
અને દારૂ પીતા હોય તો છોડી મેલજો, કારણ કે હા
વાઘુભાઈ તો વાઘુભાઈ, પણ અમારી આખી એસબી હિન્દુસ્તાની ટીમમાં કોઈ દાડો ઇંગ્લિશ નહીં કે દેશી નહીં કે બિયર નહીં,
સાશો નહીં
હા,
કોઈ ચીજ નહીં.
વાઘુબાનું પાત્ર એક સમજવા લાયક જ છે, કારણ કે મનોરંજન માટે ચાહકોને સમજવાનું.
હમ
જે દારૂ પીતા હોય જલ્દી કે દારૂ બંધ કરી દી, કે દારૂ પીવાવાળા અંગે કેવું કેવું થાય, કેવું ઘર હોય છે, કેવી હાલત હોય છે, કુટુંબમાં કોઈ ઇજ્જત નહીં હોતી, એટલે
હમ
તોય ગણતરી થતી નહીં.
ઘણું ખરું હોય છે. એટલે વાઘુબાની આપણે દારૂ પીને આવે એ વખતે કોઈ ઇજ્જત જ નહીં હોતી, પણ એમ વખતે ચોય નહીં, એટલે એ રીતનું પાત્ર થઈ ગયું.
હમ છોકરાએ બોલી જાય.
હા, છોકરાએ બોલી દે. અને હાલ આમાં પાણી ભર્યું છે.
લે હડો, આપણે બે જણા ડાયરેક્ટ એક્ટિવામાં જ આપવું ને.
લે ચેટલે ચાલુ કરવાનું.
કને ના, હું હું
આપણે હું તને આવીને પૂછું.
જો આ સાઈડ ઓછું અંધારી ગયો, આ સાઈડ ઓછું અંધારી ગયો, આ સાઈડ તો અંધારી ગયો, આ સાઈડ તો એકદમ બધું
રસ્તામાં તો ના મળે, મને ખબર હતી દેશી મળશે.
કાળું કાળું થઈ ગયું વાદળને લીધે. આ રસ્તે આપણા ઘણા બધા શૂટિંગ કરેલા અહીં અલગ અલગ વિડીયોના. આ આપણે બોરસણ વાળો રસ્તો, પેલી સાઈડ ઊંઝા વાળો હાઈવે છે, પેલું ધારપુર.
ઊભો ઊભો રે,
એ ચાવી ભાઉ
થોડી આગળ કઈ દે ચાવી ભાવે શાંતિ પેલા લે.
નાખ ના.
પાછળ આવશે પણ ઓછો આવશે, એટલે ભાવ એક્ટિવા આવશે પછી હમણાં જાય, ખાલી એક્ટિવા હાલ દેખાઈ જાય એમ.
હમ બરોબર.
બરાબર. ભાવેશ એક્ટિવા કટ લઈ લીધો છે, એક્ટિવાનો કટ લીધો છે. થોડો થોડો ભૂપત આવે છે, પણ તું એક્ટિવા હોમી નજર નાખજે.
એક્ટિવા દોઈને તું ગાડી ઊભી રાખજે.
ઓવા
ઓભાડ ગાડી સુબાની ઊભી રાખજે, પછી મુક આ બાજુનો કાચ ખુલ્લો રાખજે, તું તાર વાસેલો રાખજે કાચ.
નજીક
બરાબર, હું લઈ લે કટ.
તમે આ આ સાઈડ જતા રહેજો.
સ્ટાર્ટ. બસ ઊભી રાખ. હા, કટ અંદરથી માર પાવે.
આ રીતે ના મજા આવે. એક કામ કરીએ, તમે અંદર બેસી જજો. પેલા આવતો કટ લઈ લીધો, પછી સીધો અંદરથી કટ ચાલુ થાય.
હવે મારે સીધો અંદરથી લેવો પડે, એટલે ભાવ ગાડી વાળી એટલે હવે મારે.
હા ભાવે ગાડી વાળી.
હા,
હવે ના, એક કામ કરો, વાળવા નથી હાલ, તમે અંદર બેસી જાઓ.
ઊભી રાખીને એક્ટિવા જોવે ને વેમ પડી કે એક્ટિવા અમારું છે, પછી ગાડી ઉપડા ઉતારે એમ.
એમ જ મેં કીધું ભાવ ખાલી ગાડી ઊભી રાખે તો હું આમ કટ લઈ લઉં, અંદરથી કટ લેવાની જરૂર નહીં.
એમ નહીં, આપડે બળુબાન અંદર બેહાર દઈએ બરોબર. ગાડી પેલા કંથી લવરાઈએ, ભાવ સીધી નજર રાખીને ગાડી સીધી આટલે ઊભી કરે ને પછી સીધો બહારથી કટ મારવાનો કે
હા, આટલા.
હા, તો
બહાર નીકળે. બળુબા એ રીતના લો.
હા,
બળુબા તમે મોય બેસી જાઓ, પેલા કંથી ગાડી લેવરાવો બરોબર. ભાવ સીધી એક્ટિવા બાજુ નજર પડી, એને તરત ગાડી ઊભી રાખી, પછી સીધો તમે બહારથી લો કટ.
જો હાર્યો કટ તાર સેટ થઈ જાય.
આવ ખોલજે.
તમે મોય બેસી જાઓ.
હવે છે અરે ઉપલે વાઘુબા હાલ કટ લીધો ને ચાલશે પાછો.
હા, અરે થઈ જા બરોબર.
હવે અંદરથી કટ લ્યો.
પેલા અંદરથી કટ નાખવાનો, પછી આ રહ્યો. જા તમે અંદર અંદરથી લેજો એક કટ. આ રહ્યો પેલો કટ કોમ આવી જા. બસ પેલો કટ વળવા વાળો લીધો ને, પેલો વળવા વાળો કટ લીધો ને.
હા હવે પાછો વાળ તો ફેલ લઈ લ્યો.
હા તો હવે વળતો પાછો લઈ રહ્યો ને સીધો એને ઉતરતો જ લઈ રહ્યો બરોબર. એક્ટિવા જોડે
સ્ટાર્ટ.
લે એક્ટિવા તો મારું છે.
એ ગાડી રડી યાર, શું કરી?
ભૂલી જવાય એટલે પેલી પેલી ગાડી રહીએ ભૂલી જવાય.
ના એટલે ભૂલી જાય ને એટલે પેલી ગાડીનો અનુભવ રહી ગયો.
સ્ટાર્ટ. દારૂ. એ ભૂપત, ભૂપત, એ ભૂપત, અરે હું શું ભાવું? ઉભો થા. દારૂ કેમ પીધો તે?
કમ્પ્લીટ.
હવે શિખર ચેટલા કદી કર.
બગડ્યું.
લ્યો, હેડ તું ઘેર હેડ. બે
કમ્પ્લીટ.
હજુ તું ઘેર હેડ ને દારૂ ઉતરવા દે પછી તારી વાત લે.
ઓકે.
કમ્પ્લીટ કટ આવી ગયો. હવે ઘરના કટ લેવાના છે વાઘુભાઈ અને ગોમમાં.
ગમો લે હડો તા. અરે ભાઈ એક્ટિવા લઈ રહ્યો આપણે, હડો ગાડી.
એટલે વાન તો લોક થઈ જાય યાર.
ખોલવો પડે લોક યાર તો.
જે થાય થાય છે.
હરીભાઈ હાડો તાન
જવા જાય.
છેલ્લી છેલ્લી ગાડી વાઘુબા. આહા,
અરે ભાઈ, એક્ટિવા ભાભી કે એક્ટિવામાં આખી ગાડી બતા કે
કમ્ફર્ટ સારું, કમ્ફર્ટ સારું, હા
ચાલશે, ગાડી મારું મજા આવે, વાતો આવી ને યાર.
ચાલુ ગાડી વાતો મજા આવી જાય.
કમ્ફર્ટ સારું.
જેવો વરસાદ રહ્યો ને એવી ગરમી પડવા માંડી
હમ ગરમી લાગતી.
હા યાર, જબર પેલા ઢગલા પર ઊંઝું ઊંઝે ગરમી લાગતી હતી.
કમ્પ્લીટ. હમ હો
ઇકો તો મારો મારો ગયો પેટ્રોલ નહીં, આપણે ડીઝલની ગાડીઓ ચલાવી ચલાવી પેટ્રોલની ઓછી જ લાગે.
તારો બહુ
ભાવ, તને તો ધોબલો કમ્પ્લીટ દેખાય છે ને?
આવું મને કમ્પ્લીટ દેખાય પડે,
પેલો દેખાણો હતો
મને તો દેખાણો હતો.
પેલા ધોબલાની તમને ખબર જ નહીં કે ધોબલો આવી ગયો છે.
હું તો મારે ટેવા પડું, બાકી વળંક આવે ને તો હું જોઈ
હરીભાઈ દેખો ને
સેફટી જોજે હરીફાથી,
જ લઉં. એ હરીબા,
હરીફા કે સેફટી જોઈ જો.
હરીભાઈ આગળ જોઈ
વાઘવા થોડી એસી કરો.
હવે એસી કરો કે યાર,
ચાર જણા કમ્પ્લીટ આવ્યો આટલેથી બડુભા.
બસ બસ, કમ્પ્લીટ કમ્પ્લીટ.
આટલે ચાર જણા કમ્પ્લીટ આવે કેમેરા, ચાર જણા કમ્પ્લીટ આવે કેમેરા.
હા એવું
હા વાઘુભાઈ
તો તો બહુ મોટી
અંદરનું શૂટિંગ ઉતારવાનું આવે મજા આવે.
આવે.
અંદરનું શૂટિંગ શૂટિંગ હોય ને તો ફાવે. ખાલી મને આગળ બેસતા ના ફાવે.
આવે ને, એ ફીચર નખાવાનું હોય.
આગલા સીટમાંથી ફાવે છે કે બાકી આમ શૂટિંગ ઓછું ફાવે.
આપણને તો રિક્ષામાંથી ફાવે, આપણને ચોથી નહીં ફાવતું કોણ.
હા, વળવરાજ નો તને તો આપણો કર્યા ગાડો આવે.
ભાવના હાથમાં ગાડી આવે એટલે પટી ગયું બસ.
ના એવું ના પડે બધા, મારે કમ્પ્લીટ ટેવ જ છે વળંક આમ હું તો એમ આમ જોઈ જ લઉં, મારી ટેવ જ છે એ.
વળંગ આવે એટલે નમવું જ પડે યાર. અમે પાક ડ્રાઈવર પેલો ના થાય યાર.
વાઘુબાને એક ગતિ વધેલું છે ડ્રાઇવિંગમાં તો વાંધો નહીં આવે.
પણ આપડે કોઈ થતું નહીં ભારે અહીંયા તને કહી દઉં આવો આયો
આ તમારે ખાલી અખતરા થાય.
અલા એક વખત એક વખત ફૂમતાડજી હોય કણ હાચી હતી
એ નાના મોટા બધી વખત રહી જ જાય છે.
આપડે બાકી લીહેટો પડતો નહીં.
ગાડી.
હા
વાઘોબા, એક વખત ફૂમતાડજી હોય કણ એવી ગાડી હાચી હતી, ખબર છે? હોય કણ ઇકો ઇકો તો મૂકે તો કે કશું નહીં, કે કશું ના થાય.
ઓય ઈકો ઈકો ઓય
એટલે અમુક બાપડા
ઓવો ઓવો આટલે ગાલ દીધી હતી. અમે બાઈક
એ ઓય
હોમેલા તો થાય કે તાણે
હતું.
ઓય ઓય આરા જ
હા આટલે, અને આ સાઈડ બીજી ગાડી હતી ખબર?
આપણા લીધે થઈને બીજાને કોઈ ના થવું જોઈએ. આપણે થાય એનો વાંધો નહીં, બીજા.
એટલે પડી હતી.
હા
જોઈ નહીં, હા એવું જ
શું કહો?
આટલા એક કેટલી પબ્લિક ભેગી થઈ હતી આપણે શૂટિંગ કરી તો.
આ જગ્યા પર આપણે શૂટિંગ ઉતારેલું છે ઘણી વખત. ચોકડી પહેલા એકદમ ખેતર હતા જગ્યા પર, પણ અત્યારે સોફ્ટવેર સોસાયટી થઈ ગઈ છે અને કોમ્પ્લેક્સ બની ગયા, દુકાનો ને એવું બધું થઈ ગયું,
કેમ બનાવે આ તો વાઘવા પેટ્રોલ લઈને તો આટલો પિકઅપ લાગે, બાકી સીએનજી માં આપણે લગી ના લાગે. તમારે સેટિંગ થતા વાર નહીં લાગે.
બધી સોસાયટીઓ બની છે કોરે મોરે.
સોસાયટીઓ બની ગઈ.
પેલા બધા
આજ કેટલી વાત યાર
વગડો જતો રહ્યો, વગડો નહીં રહ્યો હવે.
શેતાર હતા,
હેડતી જ ના હોય ને એવું જ લાગે તમારે.
ચો
શેઠ સુધી બધા શેતાર હતા નહીં.
આ એટલું બધું વીક નહીં પિકઅપ,
ઓકે,
કમ્પ્લીટ બદલો,
પિકઅપ સારું જ છે.
મજા આવે ને ગાડી ચલાવવાની, મજા આવે.
અરે
હા નેની ગાડી ચલાવવાની બહુ મજા આવે.
એની ગાડી
નેની કહો કે મોટી કહો,
લે હળો કેમે
મન તો ચલાવવાની મજા આવે, પછી જેમ થાય એમ થાય.
ના ના મસ્ત આવે, મજા આવે
ના ચલાવવાનું તો મજા આવી તો પહેલા દાડા
તમે લાયા એટલે તમને મજા જ આવે યાર.
ચલાવવાનું તો પહેલા
અને આ બી
હા,
દાડો તો કીધું કોઈ નેક્સોન ગાડી હરિયર જેવી ફિલિંગ આવે.
જુઓ અમે
એટલે પેલા ખેલ કાઢીને બેઠા છે રિક્ષા વાળા.
ફસાઈ રહ્યા મને લાગે.
પસડા તો નહીં.
ભાવ આપડે ખાડો
ખાડો છે ખાડો ખાડો આપડે ભાવ ઉભો રહે ને ઘડી વાર એ નીકળી જાય એટલે પછી સાઈડ વાળી દે આખી.
વાહ વાહ, કાઢો જ નહીં હોય બનતા જો એ રિક્ષા આઈડી આવે
ખાડો નમો હો થોડું.
ના ના હરિયર રોજ તો આવે તો
એટલે છે એ બાજુ નહીં કાઢો ભાવ જવા દીધો.
હજાર રૂપિયા જે હું વાઘુજી પાસે માગું છું ને એના મારે લેવા નહીં. બરાબર, આવું કીધું તો હજી તારાથી થાય કરી લેજે.
ભેગો ભેગો થવા દો, ઓકા મુઠા ખાલી ભેગો થવા દો.
જા
હા, પછી એની શું વલા આવે છે જોજો.
ન્યાકડો તારે ન્યા કર.
જોરદાર કટ આવ્યો.
હાય
બીજો કટ આવી ગયો કમ્પ્લીટ.
કરજો, વાંધો નહીં કરો.
અરે પણ ઘરની વાત શું કરવા કરવી પડે?
તમારે તો આ વાઘુજી ઘરની વાત જ કરવાની.
એ તમે કેમ આ બાદ ભૂલા પડ્યા એમ કે તમારે હરીભાઈ કે એવી રીતે એમ એ કે ઘર
ના ના,
તો તો એ તો વાંધો નહીં, એ વાત આવશે તો વાંધો
ઘર
એ તો હરીજી તમારે હોમેથી પૂછશે બાજુ ચો હેડ્યા, તમારો સવાલ
નહીં, એમાં કોઈ ઘર નક્કી નહીં થતું.
હું હમીથી પૂછ્યો કે ચો હેડે બાસ્કુ
કરવાનો, હરીજીને કોઈ લેવા દેવા નહીં, તમારે બોલવાનું નહીં.
હા તો વાંધો નહીં, તો વાંધો નહીં.
હરીજી ભાઈ એવો જ સવાલ તમારે ના બોલવાના.
જવા જો લે, પાછા વળી જો, ઘેર નહીં.
અને આવશે તો વાંધો નહીં, એમાં તો ઘર બહાર પડાય.
એટલે આ વાઘુજી જોડે જઉં છું, તારે પૈસા લેવાના છે ભાઈ, તેરી જ વાત કરવાની. એટલે હરીબા જીતે જીતે જતા જ નહીં. અને એમાં એકલો ચા કરતે કેટલી ગરમ બોલા કે પાડોશીમાં ભેગા નહીં પાડવાના.
એક એક મહિનેથી હજાર રૂપિયા લઈ ગયા છે, હાલતા ને મહિને બધા નહીં કે.
સ્ટાર્ટ.
ચો હેડે બાસ્કુજી
ઉઘરાણી જાઉં છું, વાઘુજી નીકળ.
કના ઈએ રવા જો, પાછા વળી જો.
કેમ?
હું ઈકણ જ ગયો તો હાલ.
એટલે હરીજી મારો ઓળશો કે મજૂરી આવ્યો એમ કરી હજાર રૂપિયા લઈ ગયો છે ને હવે હાથમાં જ આવતો નહીં. કેમ
અલ્યા ભાઈ, મારા અહીંયાથી દવાખાનાનું બોનું કરી અને બે હજાર રૂપિયા લઈ ગયો છે, બે મહિનેથી મને બકાઈ જાય છે પણ પૈસા હાલતો નહીં. હું કહેતો તો મારો ઓળખ્યો.
તે મેલવી તે બે થાપો.
અલ્યા મગજ તો જબર થયું તું.
ઓય મારો ઓળશો બકાઈને પૈસા લઈ ગયો છે કે મજૂરી આવ્યો ને હજાર રૂપિયા લઈ ગયો છે ને હવે હાથમાં આવતો નહીં.
રવા જો, પાછા વળી જો, ઘેર નહીં.
ચમ
હું ઈકણ જ ગયો તો મારે બે હજાર રૂપિયા લેવાના હતા.
વાઘુજીને ગોતવા જવું ને વાઘુજીના ઘેર જવું છું.
ઘેર ઘેર.
વાંધો છે એનો?
અલ્યા એનો ઉપરામણ લઈને આવે છે કે મારા પાડોશી, મારા જીગરજાન, મારા ભાઈબંધને આવું બધું બોલતી હોજવેણ તો ચો ઘેર જ હોય છે વોને, એનો પાડોશી નહીં પેલો મોહણમ જાય હો.
હા તે એનો શું વાંધો છે?
અલ્યા ડાબરી મુઢો ઉપરામણ લઈને આવે છે કે મારા પાડોશીને, મારા જીગરજાન ભાઈબંધને તમારે.
તો વાત થોડી અલગ જતી વાતો બાકી જો.
ચમ
હા, ભેગો થતો એને વાયદા બતાવે છે ને એ રીતનો ઘટાડો છે. વાયદા બતાવતો હોય ને તમારે ઉપરે ઉપર.
એટલે આ હરીભાઈ આટલું બોલવાનું સારું આવી ગયું.
હા યાર, જોઈન કરો બરોબર.
અરે યાર જોઈન કરો, વાયદા વાળી વાત આટલા આવો આટલે
હા હા,
તો ઉપાડી ક્ષેત્રમાં જ લઈ જાવ છે, બધું કામ કરાવું એના જોડે.
બરાબર છે, હવે તો હું એ કંટાળી ગયો છું.
હેડો ને હમણાં હાલ પલળી રહ્યા હરીજી.
હેડજો.
રેડી, બરાબર, કમ્પ્લીટ કટ આવી ગયો. હવે આપણે તોકડ કટ લેવાનો છે. અંધારું થઈ ગયું છે એક માર્ગું, ચાર ઓગણપચાસ છે ને અંધારા જેવું થઈ ગયું.
ટાઈમ નહીં થઈ ગયો પણ અંધારું થઈ ગયું પહેલથી.
હા, ટાઈમ ઓછો હજી.
હવે વન ચેડે હરીભાઈ એનો કળંક લગ કરશે.
આ ચશ્મા તમને લગીરે હારા નહીં લાગતા.
એમ
આ ચશ્મા તમે કાળા પહેર્યા છે અને ફૂલ દારૂ પીધેલો છે અને ચોક ધીસકાઓ નહીં, આ અંધારું કેટલું પણ લાગતું છે.
દારો ડિસ્કાઉન્ટ યાર.
આળિયા
હવે તમને સાચી વાત કરું, તમારે દારૂ પીને એક નહીં આવવાનું.
કેમ નહીં આપવાનું?
અરે નહીં આવવાનું વાત કરો, તમે દારૂ પીને આવ્યા છો ને એક રૂપિયો હવે ઉધારનું નહીં.
ખોટા હેરાન કર્યા વગર અને પૈસા હાથવજો.
કમ્પ્લીટ
રાશી
મસ્ત કટાયો.
કમ્પ્લીટ. વાઘુભાઈ પૈસા આલી દીધા મને.
ચલો હળંગ કટ લઈ રહ્યો હાડો. પેલા હું આટલો હમત હતું પેલા બે ત્રણ.
ઓ
તો કમ્પ્લીટ કટ આવી ગયો છે. હવે પોલીસના કટની વાર છે હજી. આપણા હરિભાઈ અને બાસ્કુજી એનો કટ લેવાનો, એ પણ તૈયાર થઈને ઉભા છે. તમે જોઈ લો કમ્પ્લીટ.
એટલે પછી તમે હરાજમાં આવીને હરીબા, કોઈ વાત કરજો ફૂમતાઈને.
હવે આટલા વાઘુભા નારા બે જણા ભેગા થાય, બાસ્કુજી અને હરીજી.
પૈસા તો ભલે આલ્યા તમે, પૈસા તમારા ઘણા આલ્યા છે.
ના ના, પેલા વાત કરવી પડે, પૈસા આલ્યા પેલા.
હા હા, તો તમારા પેલા ભાઈબંધને સમજાઈ દેજો,
એક તો પૈસા હાલતો
મારી
નકે
નહીં.
વાત સાંભળે, પેલા ડાબડી મુઠા સમજાઈ દેજે કે તારું બહુ
તમારી પેલા
હું
ઉપરાણ ના લે.
નકે તમારી પેલા હેરો માં ઘરે મરી જાય.
હું હમણાં હું એનું હળંગ ક્યાં જેવી લીધું ખબર હે? એક તો તું પૈસા હાલતો નહીં, વાયદા બતાય બતાય કરે છે, તારા ઘેર પૈસા માંગવા જાઉં એટલે પેલો ડાબડી મૂઢો લ્યા.
માનું હો, વાઘુજી જોડે પૈસાનું નામ હવે નહીં લેવાનું.
ના, એટલે હું પૈસા નોંધ નતું લીધું, તમને ખાલી મજૂરી હાદવા આવ્યો તો.
ઓય
બાસ્કુજી
હું મારું ઉપરા લીધું હરી.
ઓવર ડાબડી મુઢાએ ઉપર લીધું તું.
એ
ફૂમતા કાંઈ,
ઉમતા કાકા કહેવાનું.
હા ફૂમતા કાંઈ ઉપર મને લીધું તું હો. એડો કી લે બી ગયેલા છે ભોનમાં આવી, એની પેલા હેડી નીકળવાથી પૈસા મળી ગયા આપણને આપણા પાંચ હજાર રૂપિયા બે હજાર રૂપિયા ના.
કમ્પ્લીટ આવી, કમ્પ્લીટ કટ આવી ગયો.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
બરાબર. હવે
હવે તેને ભગવાન.
ફોન થઈને વાઘુબાનો પડશે.
પણ તારા જેવો નહીં, અડધી રાતે ફોન કરું ને હાજર થાતો ભાઈ. ખરેખર અમુક હોય ને એ ભાઈ બંને પારખ લેતા હોય છે, પણ મારે પારખ લેવાની જરૂર પડી નહીં.
કારણ તો નહીં કાઢવાનું પૈસાનું, તો પૈસાનું કોઈ વાંધો નથી.
શેનું તારણ? ના, એ તો મને ક્યાંય મફુજી કે હરીભાઈ તેદર તમારી જોડે રૂપિયો નતો, અત્યારે તો અત્યારે ક્યાંથી પૈસા આવી ગયા?
હા,
એટલે હું આખી આખી વાત કહી દઉં કે મફુજી પેલું હોકા મોઢું નહીં ભપકી ગયેલું, એના જોડે હું બે હજાર રૂપિયા માગતો હતો અને અત્યારે શીખે ચોથી બંડલ લઈને ફરતો હતો, તે બે હજાર ના મને પાંચ હજાર આલ્યા અને બાસ્કુજી હજાર રૂપિયા માગતા હતા ને એ હજાર રૂપિયાના ત્રણ હજાર રૂપિયા આલ્યા.
ઓય,
એ રીતનો કર નાખું હું.
હા, બરાબર બરાબર.
એટલે જો વ્યાજ આલ્યા તા શું?
અરે ના ના, વિયાજ વિયાજ હું નહીં ખાતો બાપુજી.
તાર ડબલ ચોથી આયા?
અરે વાઘુજી નહીં, એના જોડે હું બે હજાર રૂપિયા માંગતો હતો બરાબર, અને શિખર અત્યારે ચોથી આયા પૈસા કમ્પ્લીટ.
ઓવે લઈ દો પૈસા પછી આલજો, પણ તમે લેવા ના ઉભા રહ્યા.
અરે તાણી મારા જોડે સગવડ નથી ને હવે સગવડ થઈ ગઈ છે.
એવું છે?
ઓવે
ચોથી કરી છે ગોળા.
મફુજી, એમાં કેવું છે ખબર છે, મારે એક જણા જોડે લેવાના હતા બે રૂપિયા.
હા, કીધું તું કે બાજી રાખો, વાયદો રાખો, તમે મોન્યા નહીં, તમે હેડ્યા પર.
ના મફુજી, હું કોઈ દાડો કોઈનું ઉધાર નહીં રાખતો.
એવું છે?
ઓવે
મારે પેલો છોકરો
અરે મફુજી મને કેવું તું?
અરે ભાઈ, મને કીધું જ તું મેં તમને.
અરે તાણી મારા જોડે પૈસાની સગવડ નથી ને હવે પૈસાની સગવડ થઈ ગઈ છે.
તે મેં જો પૈસા માંગ્યા હતા, મેં નતું કીધું કે અઢવાડે છે, પણ તમે વધના પૈસા કેમ લીધા એના જોડેથી?
રાજી થઈ ના લઈએ ને.
અલ્યા રાજી થઈને આલ્યા હતી, પણ એ તો દારૂ પીને આયા છે ને ભોનમાં નહીં હોય. કાલ દાડા ચડીને ભોન આવશે.
અને મફુજી બીજો કોઈ હારો સસ્તો ફોન હોય કહેજો હો.
હા, સારું સારું, એ પૈસા પાછા આલજો.
હારું હારું.
પછી બરાબર હરીભા, તમારે કટ લેવાનો છે. તમે તો કો વાત કરો એ માટે પૈસા પાછા આલવા તો આ હરીસે લેવા આવશે તો પૈસા રાખવાના જોઈએ. એટલે રહો તમે મફુકા, તમે એટલે રહેજો. સ્ટાર્ટ.
હા હા આલ દાયો હો, આલ દાયો. આહા, જો કે મને પૈસા પાછો આલવા કે છે. અરે શરમાતાય નહીં. અરે મફુજી તમને ખબર નહીં, બે હજાર રૂપિયામાં બે મહિના મને કગરાયો છે. હવે ત્રણ હજાર રૂપિયામાં હું એને ત્રણ મહિના કગરાયો. હા, તાણી પૈસા આલ્યો.
પૈસા પાછું આલવાની વાત કરી, કટ હોતી લેજી.
એ જ્યું હતું.
કેમ? પૈસા પાછું આલવાની વાત કરી.
તો જય માતાજી. આજનું આ શૂટિંગ વેકણ પૂરું થાય છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને એસબી ઓફિશિયલ પાટણ ચેનલને સબસ્ક્રાઈબર કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
અને ખાસ વાત કે બીજા ભાગમાં આપણે ભરતસિંહ આવશે. પહેલા ભાગનું શૂટિંગ કમ્પ્લીટ પતી ગયું છે, તો પોલીસનો રોલ છે ફરી વાર લીધો છે.
હા,
બધા ચાહકો કહેતા હતા કે ભરતસિંહને પોલીસમાં લેજો, તો ફેર લીધા છે અને એકદમ જોરદાર એમ કે વિડીયો આવશે બીજા ભાગનું પણ. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને એસબી ઓફિશિયલ પાટણ ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબર કરજો.